ઢોરની પોલિસી બને કે કડક કાયદો, તંત્ર નહીં સુધરે. અને આ ન સુધરનારા તંત્રના કારણે દ્વારકામાં વધુ એક યાત્રિક રખડતા આખલાનો ભોગ બની ગયા છે. કહેવા કરતા આ દ્રશ્યો જોઈ લો. આ દ્રશ્યો દેવભૂમિ દ્વારકાના છે, જ્યાં એક ભક્ત ભગવાન દ્વારકાધીશના દર્શને આવ્યા, પરંતુ દર્શન કરે તે પહેલા જ આખલાના હુમલામાં ગંભીર રીતે ઘાયલ થયા અને હોસ્પિટલ પહોંચી ગયા. આખલાની લડાઈનો વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં જોઈ શકાય છે કે બે આખલા બાખડી રહ્યા છે અને વેપારી તેને છૂટા પાડવામાં લાગ્યા છે. તેવામાં બંને આખલા ભાગે છે અને સામેથી આવતા વૃદ્ધને કચડીને ભાગી જાય છે, જે પછી સ્થાનિકો દોડી આવે છે અને વૃદ્ધને હોસ્પિટલ ખસેડવામાં આવે છે.
અહીંયા તંત્ર દ્વારા કંઈ પણ ફેસિલિટીમાં કંઈ પણ છે જ નહીં. રામરાજ છે ખાસ કરીને કે કોઈ સાંભળે ને કંઈ કરે ને તો એ છૂટ છે. અહીં નંદી કે આખલાનો બહુ જ ત્રાસ છે, ગલીએ ગલીએ ને રખડે છે. અને કાલે જ એક હાદસો થઈ ગયો ગોમતી ઘાટે છપ્પન સીડીએ, હું હાજર હતી, મારો વિડીયો પણ આવ્યો છે, તમે જોઈ શકો. પણ તંત્ર આટલું બધું સાંભળવા છતાં એ કંઈ કરતું જ નથી એના વિશે.
અવારનવાર અમે જોઈએ છીએ કે આખલાઓનો બહુ ત્રાસ છે. હાલતે ને ચાલતે નાનકડી ગલીઓ, સાંકડી ગલીઓ છે, તેના લીધે લોકોને પણ પરેશાની થાય છે. જ્યારે પણ ભીડ થાય, શનિ રવિ હોય ત્યારે ભીડ થાય, ત્યારે આખલાઓ આવી જાય છે અને અવારનવાર દુકાન પર તોડી નાખે છે, દુકાન ઉપર ચડી જાય છે, ગમે ત્યારે અકસ્માત થાય છે. પબ્લિકને હાલાકી પડે છે અને પ્રવાસીઓને હાલાકી પડે છે, અમને તકલીફ થાય છે.
દ્વારકામાં આ પહેલી ઘટના નથી, આવી તો અનેક ઘટના સામે આવી ચૂકી છે, જેમાં રખડતા ઢોર સ્થાનિકો અને ભક્તોને અડફેટે લે છે, તેમના પર હુમલો કરી દે છે. અત્યાર સુધીમાં અનેક લોકો રખડતા ઢોરના કારણે ઘાયલ પણ થયા છે, તો અનેકના જીવ પણ ગયા છે. ત્યારે આ મુદ્દે દર્શનાર્થીઓનું શું કહેવું છે, જરા તે પણ સાંભળો.
અહીંયા દર્શન કર્યા, બહુ મજા આવી, પણ આખલાઓનો ખૂબ ત્રાસ છે, જે નગરપાલિકાને ધ્યાનમાં લેવું જોઈએ અને અહીંના જે કોઈ ધારાસભ્યશ્રી હોય એને પણ ધ્યાનમાં લેવું જોઈએ, જેથી અહીંની પબ્લિક અને બહારથી આવેલ પબ્લિક જેને બહુ તકલીફોનો, મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ઘણાઓને વાગી જાય છે, ઘણાઓને ઈજા થાય છે, ઘણાઓને નુકસાન થાય છે, ઘણાઓને અડફેટે લઈને જાનહાનિ પણ થયેલી છે.
ભગવાન દ્વારકાધીશના દર્શને આવતા ભક્તો પણ કહે છે કે તેમને રખડતા ઢોરના કારણે ડર લાગે છે, પરંતુ દ્વારકાના ઊંઘતા તંત્રને તે દેખાતું જ નથી. બસ કાર્યવાહી થાય છે તેવા ખોટા બળગા ફૂકે છે. તેવામાં જોવાનું એ રહેશે કે વારંવારની ઘટનાઓ પછી સ્થાનિક તંત્ર ક્યારે જાગે છે. રખડતા ઢોરનો ત્રાસ માત્ર દ્વારકામાં જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાતમાં છે. મોટા ભાગના શહેરોમાં રખડતા ઢોરના અવારનવાર હુમલા પણ સામે આવે છે અને લોકો જીવ પણ ગુમાવે છે. ઢોર રસ્તા પર ન રખડે તે માટે તંત્ર લાખો રૂપિયા ખર્ચે છે. હાઈકોર્ટની ટકોર પછી પણ સરકારે કેટલી પોલિસી પણ બનાવી, પરંતુ આજ દિન સુધી તેનું અમલીકરણ નથી થઈ રહ્યું, જેના જેના કારણે ઢોર રસ્તા પર ફરી રહ્યા છે અને અવારનવાર લોકો તેનો ભોગ બને છે. આખલા યુદ્ધ હોય, રખડતો ઢોર આવીને એકદમથી ટક્કર મારી જાય. ઊંઘતું અને બહેરું તંત્ર આને લઈને ક્યારે જાગશે અને જગત મંદિરે દર્શને આવતા ભક્તોને રખડતા ઢોરના ત્રાસમાંથી ક્યારે મુક્તિ મળશે, આપણે જોઈશું.